સુરત ના ONGC બ્રિજ સાથે અનેક દુર્ઘટના થયેલી છે. સાંસદ મુકેશ દલાલે બ્રિજની તપાસ થાય તે માટે માંગ કરી છે. સાથે સાથે રજૂઆત કરવામાં આવી. ONGC બ્રિજ સાથે ત્રણ વખત કોલસા ભરેલ જહાજો ટકરાયા હતા. અગાઉ ONGC બ્રિજના પિલર સાથે જહાજો ટકરાયેલા. એક ટ્રકે અકસ્માતમાં રેલિંગ તોડી નાખી હતી. ONGC બ્રિજ સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. આ બ્રિજ પરથી અનેક ભારે વાહનો પસાર થાય છે.
ONGC બ્રિજ જે ડુમસ અને હજીરાને જોડે છે, એ બ્રિજની જોડે ભૂતકાળમાં અનેક વાહનો અથડાયા હતા. આથી એના સ્પાનને નુકસાન થયું એવી સંભાવના છે. આ બ્રિજ પરથી ફોર વ્હીલર્સ ઘણા પસાર થાય છે અને હજીરાની ઘણી બધી મોટી ઇન્ડસ્ટ્રીના ભારે ખમ વાહનોની આ બ્રિજ પર દિવસ રાત અવર જવર રહેતી હોય છે.
સાહેબ, પત્ર લખ
આથી મારું માનવું છે કે એક વખત આ બ્રિજની ફરી એક વખત સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી રિપોર્ટ કઢાવી લેવો જોઈએ. બ્રિજ પણ 30એક વર્ષ જૂનો છે, જેથી ભવિષ્યની આપણે કોઈ જાનહાની હોય કે આપણે ટાળી શકાય.
સાહેબ, પત્ર લખ્યો છે, તંત્ર વાત સાંભળશે કે પછી વડોદરાની ઘટનાની રાહ?
નહીં, મને લાગે છે કે તંત્ર જરૂર વાત સાંભળશે.